મિત્રો, મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણએ એવી એવી લીલાઓ રચી હતી જેનાથી તેઓએ ધર્મ અને અધર્મનો ભેદ સમજાવ્યો છે. મહાભારતની પૌરાણિક કથાઓ એટલે વીર યોદ્ધાઓની કહાની, પરંતુ મહાભારતમાં એક એવા યોદ્ધા હતા જેનું માથું ભગવાન શ્રી કૃષ્ણ પોતાના હાથમાં લઈને બેસી બેસ્યા હતા. પૌરાણિક ગ્રંથોમાં ભગવાન અને તેમના ભક્તો સાથે જોડાયેલા અનેક કિસ્સાઓ અને વર્ણન છે. તેમાં એક છે ભગવાન શ્રી કૃષ્ણ અને ભક્ત સુરથની કહાની. મહાભારત યુદ્ધ બાદ જ્યારે યુધિષ્ઠિરે અશ્વમેઘ યજ્ઞ કર્યા બાદ યજ્ઞનો ઘોડો છોડ્યો ત્યારે ચંપકપુરીના રાજા હંસધ્વજ અને તેમના દીકરા સુરથે શ્રીકૃષ્ણના દર્શનની લાલચથી અશ્વમેઘ ઘોડાને પકડી લીધો હતો. પિતા અને પુત્ર બંને શ્રીકૃષ્ણના પરમ ભક્ત હતા અને તેઓ તેમના હસ્તે જ સંસારનો ત્યાગ કરવા ઈચ્છતા હતા. આ કારણે ઘોડાને પકડ્યા બાદ તેઓએ યુદ્ધની લલકાર પાંડવોના કાન સુધી પહોંચાડી હતી અને સાંભળીને arjun પોતાની વિશાળ સેના સહિત યુદ્ધ માટે નીકળી પડ્યા હતા. જ્યારે યુદ્ધના મેદાનમાં શ્રી કૃષ્ણએ એ arjun અને સુરથને આમને સામને જોયા તો તેઓ વિચલિત થઈ ગયા હતા. ભગવાનની પોતાના ભક્તની ઈચ્છા પૂર્ણ કરવાની આ રીત હતી. શ્રી કૃષ્ણની સાથે જોઈ સુરથ અત્યંત ભાવુક થઈ ગયા હતા. કૃષ્ણએ પોતાના ભક્તના હાવભાવ અને ભક્તિ ઓળખી લીધી હતી અને arjun યુદ્ધથી પરત ફરવા લાગ્યા હતા. બીજી તરફ સુર સુરથે જેમ કૃષ્ણને પરત ફરતા જોયા તો તેઓ સમજી ગયા કે તેમનો ઉદ્ધાર શ્રી કૃષ્ણના હાથે સંભવ નથી. તેથી તેઓએ અર્જુનને લાંબા સમય સુધી પીછો કર્યો અને અર્જુનને યુદ્ધ માટે લલકાર્યા. લલકાર સાંભળીને arjun ખુદ પોતાની જાતને ન રોકી શક્યા અને ભીષણ યુદ્ધ શરૂ થઈ ગયું, જેના બાદ અર્જુને સુરથનું ધડ માથેથી અલગ કરી દીધું. મરતા સમયે સુરથે શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા અને કહ્યું કે પ્રભુ, હું ભાગ્યશાળી છું કે તમારી સામે મૃત્યુને પ્રાપ્ત થઈ રહ્યો છું. આ બાદ શ્રી કૃષ્ણને સુરથે આશીર્વાદ આપ્યા હતા અને યુદ્ધ ભૂમિમાં પોતાના ભક્તનું માથું પોતાના ખોળામાં લઈને બેસી રહ્યા હતા.